કામ બોલજો.
ગામ વડગામ, પાલનપુર, બનાસકાંઠામાં. છોકરાને બંને કાનને તકલીફ હતી, લોહી ખૂન આવતું હતું, એમ રસી આવતી હતી.
રસી આવતી હતી
પછી એના પરથી માનતા છોકરાને રાખી હતી બારેજા માતાજીની, ખુખાર મેલડીની.
ખોખાર મેલડી
તેમને હાલમાં બે કાનને સાફ કમ્પ્લીટ થઈ ગયું છે, એટલે મટી ગયું, એટલે માનતા કરવા આવ્યો છું.
મટી ગયું,
બરોબર, એટલે એમના બેવ કાને આ નાના દીકરાને રસી આવતી હતી અને લોહી નીકળતું હતું.
હા, રસી આવતી, લોહી નીકળતું હતું.
બરોબર, તો દવાખાને બતાવ્યું, ડૉક્ટર શું કહેતા હતા?
મળતું નતું.
ડૉક્ટર તો બંને કાને બતાવે તો કે ઓપરેશન કરવું પડશે ને નહીં મટે ને વહેલા વહેલા ઓપરેશન કરવું પડે છોકરાને, એમ કહે.
બરોબર, ડૉક્ટર એવું કહેતા હતા.
હા, એવું કહેતા હતા.
તે પછી તમે બારેજા ધામ આવ્યા, માતાજીની ઓળખ કેમ નહીં થઈ તમને?
હા, બારેજા હા, તે મોબાઈલમાં વીડિયો જોઈ જોઈને.
ઓળખ તો
બરોબર, વિડીયો જોયો તો વિડીયો જોઈને તમે માનતા રાખી કે એમને સારું થઈ જાય તો તમે માનતા કરી જશો એમ.
હા, મોબાઈલ વીડિયો જોઈ માનતા રાખી. હા, કરી જશે. પાંચ રવિવાર માન્યા હતા.
પાંચ રવિવારની માનતા રાખી,
હા,
આવીએ જ છીએ બારે ગયા તો
તો માનતા રાખ્યા પછી શું થયું?
રવિવાર માન્યા પછી મટી ગઈ બંને કાને. આ પાંચમો રવિવાર એટલે માનતા કરવા આવ્યો છું.
બરોબર, બંને કાનમાં મટી ગયું. અત્યારે પરું પણ આવતું બંધ થઈ ગયું અને લોહી પણ બંધ થઈ ગયું.
બંને કાને કમ્પ્લીટ બંધ થઈ ગયું.
બરોબર, બાકી પહેલા કેટલા સમય અંતરે એમને આવતું હતું?
બચ બચપણથી આવતું હતું, નાનપણથી જ આવતું.
નાનપણથી જ આવતું હતું. તમે બધી દવાઓ બધું કરીને થાકે પણ તો કંઈ નહોતું થતું.
હા, કંઈ નથી મળતું.
અને બારેજા ધામ ખાલી પાંચ રવિવાર ભર્યા અને અત્યારે એમના
પાંચ રવિવાર ભર્યા, સારું થઈ ગયું.
સારું થયું.
બરોબર. આ બધું કયા માતાજીની કૃપા?
ખોખાર મેળ
ખુખાર મેલડીમાં ઘર બેઠી વીડિયો જોઈને.
ખાલી ઘરે બેઠા વિડીયો જોઈ.
રામ માળી રામ.
આમ.
ઓ હું ઓઢવથી આવી હતી.
નામ?
નામ પિંકી. પિંકી. અમારે ઓઢવ રહેવાનું અને મારી મમ્મી સાથે એક જ વખતે આવીને મારા પાંચ વર્ષ લગ્નના થઈ ગયેલા, પણ મારા શેર માટેની ખોટ હતી, તો મેં માતાજીની ધજા બાવન ગઢની માની તો મારા બે મહિનામાં જ સારા દિવસ બતાવ્યા.
બરોબર, એટલે આગળ લગ્ન કરે કેટલા વર્ષ થયા હતા?
લગ્ન કરે પાંચ વર્ષ થઈ હતા.
પાંચ વર્ષથી કોઈ સંતાન નતું.
હા, કોઈ સંતાન નહોતું.
બરોબર, તો તમે એની માટે ડૉક્ટર, દવાખાના, ગોવા.
માન ના, દવાખાને કંઈ નહીં, પણ ખાલી મોગલમાના મંદિરે જતી હતી ને પછી આ ખૂંખાર મેલડી આવી મારા મમ્મીના સાથે.
બરોબર, એટલે તમે બારેજા ધામ આવ્યા એ પછી કેટલા સમયમાં સારા દિવસો હતા?
હા, પછી બે મહિનામાં જ, બે મહિનામાં જ, હા, બે મહિનામાં જ સારા દિવસ દેખાયા મને.
બે મહિનામાં જ સારા દિવસો હતા.
પછી બાવન ગઢની મેં ધજા માની અને છઠ્ઠા મહિને હું રિપોર્ટ કરાવવા ગઈ સોનોગ્રાફનો, તો બાળક ખોડ ખપરવાળું બતાવ્યું.
બરોબર,
તો કે બેન, તમારા બાળકનો વિકાસ જ નથી, તો બાળક તમારે પડાવી દેવું પડશે. પછી મેં માતાજીના માનતા માની કે મારું બાળક બી સારું આવે અને ડિલિવરી બી નોર્મલ થાય, તો મારી દીકરીનો જન્મ બી સારો થયો અને ડિલિવરી બી નોર્મલ થઈ અને બધી રીતે સરસ આવ્યું.
ખોડખા પણ.
ખોડ ખપર બિલકુલ ના આવી અને ડૉક્ટરે ખોડ ખપરવાળું બતાવેલો ત્યારે ખોડ ખપર બતાવી હતી.
બરોબર, બાકી જ્યારે તમે પહેલાં જ્યારે રિપોર્ટ કઢાયો સોનોગ્રાફીમાં ખોડખા પણ છે એવું કહેતા હતા બાળકને.
હા, સા છઠ્ઠા મહિને. હા, અને રાખી પછી એના પછી બાળક બી એકદમ પાંચ વર્ષ દીકરી આપી.
બરોબર, તમે માનતા રાખી એક તો લગ્નના લગ્નના પાંચ વર્ષે દીકરી આપી માતાજી, અને એ પણ જે ખોડખાપણ હતું એ પણ ના રહ્યું એમ.
હા, ના ના રહ્યું એને એકદમ સરસ આવી, ડિલિવરી બી નોર્મલ થઈ મારે.
બરોબર, કયા માતાજીની કૃપા?
ખૂંખાર મેલડી માની કૃપાએ.
ભલે, રામ રામ.
રામ રામ.
हाँ, हम इंदौर से आए भैया। हम इंदौर से आए थे इसलिए कि उनके डॉक्टर ने बोल दिया था कि किडनी में थोड़ा सा दाग पड़ गया है, तो हमने यहाँ की मान रखी थी कि यहाँ आएंगे हम दर्शन करने के लिए और उनको सब रिपोर्ट नॉर्मल आए। तो सारी रिपोर्ट हम डॉक्टर को दिखाया, दूसरे डॉक्टर को, तो उनने सारी रिपोर्ट नॉर्मल आ गई। माता जी की बहुत बड़ी कृपा है हमारे ऊपर।
किसकी बात कर रहे हो आप?
माता जी, मेरे हस्बैंड को हो गया था।
आपके हस्बैंड को?
हाँ, मेरा नाम कला भाटिया है।
ठीक है, आप इंदौर से आए हो, तो माता जी की पहचान आपको कैसे हुई?
हाँ हाँ, इंदौर से आया। माँ मेरी बहन इंदौर में यहाँ गुजरात में रहती है, तो मेरी बहन ने बताया था। मेरी बहन पांच दितवार पूरे करे थे फिर।
तो आपकी बहन ने आपको बोला कि ऐसे मन्नत रख लो खूंखार मेलडी माँ की, और उनको किस क्या हुआ था उनको?
हम्म हाँ ऐसा, हाँ हाँ मेरी बहन ने इन किडनी में वो दाग बता दिया था डॉक्टर ने, किडनी में।
तो तब डॉक्टर डॉक्टर क्या बोल रहे थे तब?
हाँ, फिर डॉक्टर दूसरा डॉक्टर को दिखाया, रिपोर्टें सारी करवाई थी, सारी रिपोर्टें नॉर्मल आई थी।
मानता रखने के बाद आपने खूंखार मेलडी माँ की मन्नत रखी, उसके बाद सारी रिपोर्ट नॉर्मल आई।
हाँ, मानता रखने के बाद में।
बाकी पहले डॉक्टर क्या बोल रहे थे?
हाँ, सारी रिपोर्ट पहले डॉक्टर ने बोल दिया था कि इनकी किडनी में थोड़ी सी दाग है यूँ, तो मेरा फिर विश्वास, मेरे को विश्वास नहीं हो रहा था। दूसरे डॉक्टर को दिखाया, मान ले ली बाद में, तो दूसरा डॉक्टर ने सारी रिपोर्टें नॉर्मल आ गई थी।
अभी सारी रिपोर्टें नॉर्मल आई।
माता जी, हाँ, माता जी की ऊपर, हाँ बोल दिया था।
बाकी पहले ऑपरेशन करना पड़ता, खर्चा होता और उनको शारीरिक पीड़ा भी होती, वो सब बचाया माता जी ने।
हाँ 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 हाँ, माता जी ने सारी कृपा माता जी की है मेरी।
आप तो आए नहीं थे ना पहले बारेजा धाम, घर घर बैठे आपने प्रार्थना की वीडियो देख के माता जी की।
नहीं, कभी नहीं, पहली बार आई हूँ। हाँ, फिर वीडियो देख के, और रोज हम मेरी बहन करती थी माता जी के दर्शन, तो मेरे को पूरा दिखाते थे माता जी को फोटो दिख।
आज अब इंदौर से आए हो मानता पूरी करने के लिए।
हाँ, इंदौर से आया हम। हाँ, धन्यवाद।
राम राम।
જાદવ મોનિકા, હું વડોદરાથી આવું છું અને મને કેટલાય બાર તેર વર્ષથી માઇગ્રેન એટલે કે માથું બહુ જ દુખતું હતું, સખત માથું દુખતું હતું. પછી મેં યુટ્યુબ પર વિડીયો જોયા, અહીંના ખુખાર મેલડી માના વિડીયો જોયા અને માનતા રાખી. માનતા રાખ્યા પછી બે ત્રણ દિવસ, દિવાળી પછી મેં બે ત્રણ દિવસ થયા અને મને બિલકુલ માથું દુખવાનું બંધ થઈ ગયું માનતા રાખ્યા પછી. અને બીજી માનતા એ હતી કે મમ્મીને ડાયાબિટીસ આવેલો અને ડાયાબિટીસમાં મમ્મીને ખાલી એક વન મંથની અંદર, એક મહિનાની અંદર જ મમ્મીને ડાયાબિટીસ ઝીરો થઈ ગયો અને અત્યારે એની કૃપાથી બધું સારું છે.
બરોબર. ના, જે તમને માથાનો દુખાવો હતો એ છેલ્લા કેટલા વર્ષથી હતો?
બાર તેર વર્ષથી હતો,
બાર તેર વર્ષથી, એટલે કે સતત દુખતું રહે.
સખત સતત દુખતું રહેતું હતું.
બરોબર. તો બાર તેર વર્ષમાં તમે દવાઓ, ભુવાઓ,
દવાઓ બહુ જ કરી, ભુવાઓ બી બહુ જ કર્યા, તોય ક્યાંય ફરક પડ્યો નહીં.
બરોબર, તોય ક્યાંયથી કોઈ ફરક પડ્યો નહીં. અને બારેજા ધામ તમે કેટલા સમય પહેલા આવ્યા હતા?
એ બે ચાર ચાર મહિનાથી આવીએ છીએ.
ચાર મહિનાથી આવો છો. અને જ્યારથી તમે બારેજા ધામ આવવાનું ચાલુ કર્યું એ પછી કેટલા સમયમાં એ સારું થઈ ગયું હતું?
એ તો એક વન વીક, એક અઠવાડિયાની અંદર જ સારું થઈ ગયું હતું.
એક અઠવાડિયાની અંદર જ જે છેલ્લા બાર તેર વર્ષથી દવાઓ કરાવી નહોતું મટતું એ ખાલી બારેજા ધામ તમે આવ્યા અને એક અઠવાડિયામાં સારું થઈ ગયું.
બસ સારું થઈ ગયું છે.
તમારા મમ્મીને જે ડાયાબિટીસની તકલીફ હતી એ પણ
એક મહિનાની અંદર સારું થઈ ગયું મમ્મીને બી.
બરોબર. આ બધું કયા માતાજીની કૃપા?
મેલડી માના, ખુખાર મેલડી માની કૃપાથી સારું થઈ ગયું.
કયા? વાંધો નહીં. રામ.
રામ રામ.
મારું ગામ સુરત છે. મારું નામ ઈલાબેન છે. રામ માડી રામ.
શું માનતા?
માતાજી મારા એટલા કામ કર્યા છે ને કે એની કોઈ સીમા નથી. મારી દીકરીને ઓપરેશન કરવાનું કીધું હતું, પિતાશ્રી કઢાવવાનું કીધું, પથરીની દુખાવો હતો, તો માની માનતા રાખી તો સારું થઈ ગયું.
બરોબર. એટલે પહેલા જ્યારે તમે દવાખાને લઈ ગયા હતા, ડોક્ટર એવું કહેતા હતા કે ઓપરેશન કરવું પડશે, પિત્તાશય.
હા, ઓપરેશન જ કરવું પડશે, ઓપરેશન જ કરવું પડશે, પિતાશ્રી કઢાવી જ પડશે, નહીં સારું થાય.
બરોબર.
પછી મેં માની માનતા રાખી, નાળિયેર, અગરબત્તી, ચૂંદડી, પેંડા, કિલો પેંડા.
બરોબર. એટલે એ સમયે ડૉક્ટર એવું કહેતા હતા કે ઓપરેશન કર્યા વગર કોઈ એમના સારું થવાની કોઈ શક્યતા છે જ નહીં, ઓપરેશન કરવું જ પડશે, એમ એ પિત્તાશય કઢાવવું જ પડશે.
અને સારું થવાની કોઈ શક્યતા જ નથી. હા હા, કઢાવવી જ પડશે.
પણ તમે માનતા રાખી ખૂંખાર મેલડીમાંની બારેજા ધામની, અને માનતા રાખ્યા પછી શું થયું?
માનતા રાખી હા, ખૂંખાર મેલડી માની. પછી સારું થઈ ગયું. ડૉક્ટરે કીધું કે કાંઈ નથી, સારું છે બધું એમ.
એટલે જ્યારે માનતા રાખી અને પછી તમે પાછા ગયા દવાખાને, ત્યારે એ જ ડૉક્ટરે એવું કીધું કે હવે ઓપરેશન કરવાની જરૂર અને વગર ઓપરેશન એમને સારું થઈ ગયું, ખાલી એક માનતા રાખવા.
હા હા, એ જ ડૉક્ટર એમ, હવે જરૂર જ નથી એમ. હા, સારું થઈ ગયું. હા, માનતા રાખી. અને બીજું કે મારી દીકરાની બહુ નાની અને ડિલિવરી ડિલિવરીનો દુખાવો ઉપડ્યો ત્યારે અમે માતાજીની પાંચ અગરબત્તી કરીને દવાખાને ગયા હતા. તો જે તારીખે જોતું હતું ને એ જ તારીખે માતાજીએ દીકરો દીધો.
બરોબર. કઈ તારીખે જોતો હતો?
એને બારમો મહિનો હતો ને, બારમા મહિનાની દસ તારીખ. અને માતાજીએ એવું કીધું કે બેટા, હું તારી હારે જ છું, તું ચિંતા ન કર.
કઈ રીતે એવું કીધું માતાજીએ?
માતાજીએ બસ એને આમ આમ એવી રીતના અવાજ આવ્યો, એને પ્રેરણા કરીને માતાજીએ, તો એને એવો અવાજ આવ્યો કે માતાજી મને મારી હારે જ છે એમ.
આંતરિક પ્રેરણા કરી એવી. બરોબર. ને જે તારીખ તમારે જોઈતી હતી એ જ તારીખે દીકરો આપ્યો માતાજી.
હા, એ જ તારીખે માં એ દીકરો આપ્યો. હા હા, દીકરો આપ્યો માં એ
બરોબર. આ બધું કયા માતાજીની કૃપા?
ખૂંખાર મેલડી માની.
ભલે, રામ રામ.
રામ માળી રામ.
આમ ગાંધીનગર માનતા રાખી હતી રવિવાર ભરવાની, અને આજે છેલ્લો રવિવાર છે અને માનતા રાખી એવી હતી કે જે અમારા ઘરેથી હતા એ મિલિટરીમાં રહેતા હતા, મિલિટરીમાં નોકરી કરતા હતા અને મને નહોતું ગમતું મિલિટરીમાં, તો ન કે કંઈક પણ થઈ જશે તો મેં કીધું મારે નહીં રહેવું. અને અમારે બંનેને સારું હતું પણ છૂટું કરવાની વાત આવી ગઈ હતી. તો મને કચ્છમાં અત્યારે નોકરી આવી ગઈ છે નજીકમાં, અને બાંગ્લાદેશમાં નોકરી હતી પહેલાં,
ત્યાં મિલિટરીમાં જ છે પણ કચ્છમાં આવી ગઈ એમ.
અત્યારે મિલિટરીમાં જ છે, અત્યારે હવે કચ્છમાં આવી ગયા, બાંગ્લાદેશ.
બાકી પહેલા બાંગ્લાદેશમાં હતા, એટલે તમને એવી ચિંતા થતી હતી એમ એમની કે કંઈક થઈ જાય કે ગમે તે, એટલે તમે માતાજીની પ્રાર્થના કરી કે આનો કંઈક રસ્તો.
હા, કંઈ પણ થઈ જશે, પ્રાર્થના કરી કરો તો હું તમારા પાંચ રવિવાર હું ભરવા આવીશ.
બરોબર. તો અત્યારે એમને કચ્છમાં નોકરી આવી ગઈ.
અને હા, કચ્છમાં આવી ગઈ નોકરી, Indian army,
બરોબર, ઇન્ડિયન આર્મીમાં. બરોબર. આ કયા માતાજીની કૃપાથી થયું?
મેલડી, ખુખાર મેલડી છે.
બરોબર. અને માનતા રાખીએ પછી કેટલા સમયમાં એમને બદલી થઈ ગઈ?
અને વર્ષ એમને બદલી તરત થઈ ગઈ હતી,
તરત? એટલે કેટલા કેટલા દિવસો?
એટલે બહુ વાર પણ નહીં થઈ, મહિનામાં જ બદલી થઈ ગઈ.
એક જ મહિનામાં તમે પ્રાર્થના કરી અને એક જ મહિનામાં બાંગ્લાદેશ.
હા, એક જ મહિનામાં મેં બાધા રાખી અને મારે જવાનું પણ થઈ ગયું, નહોતું મારે જવાનું, અને એમને બદલી થઈ ગઈ અને અમારે છૂટું પણ નહીં થવા દીધું. ને કે બે પક્ષમાંથી છૂટું કરવાની વાત હતી.
બરોબર
મને નહોતું ગમતું કે એમને નોકરી ત્યાં છે ને તો મને નહીં ગમતી, એમને કંઈ પણ થઈ જશે, બહુ બીક હતી મને.
બરોબર. એટલે આ નોકરીના કારણે તમારે છૂટું થવાનું હતું.
હા, થવાનું જ પણ હતું પાકું.
બરોબર. એ બી એ એ બી બચાવ્યું માતાજી, અને એમને નોકરી પણ કચ્છમાં અપાઈ દીધી નજીકમાં.
હા, એ છૂટું પણ નહીં થવા દીધું. નોકરી કચ્છમાં આવે નજીકમાં આપી દીધી.
બાકી પેલા બાંગ્લાદેશ બોર્ડર પર હતા.
બાંગ્લાદેશ બોર્ડર હતા, અત્યારે એક નજીકમાં પણ આવી ગયા.
બરોબર
અને પણ હું પણ ત્યાં જઈને આવી અને અત્યારે બધી શાંતિ છે.
બરોબર. આ બધું કયા માતાજીની કૃપા?
ખુખાર મેલડી.
ભલે, રામ રામ.
રામ.
હું મારું નામ માણેકબેન, હું ઈસનપુરથી આવું છું. મેં મકાન માટેની માનતા રાખી હતી. બેન્કોવાળા રોજ આવતા હતા પણ લોન થતી નથી. અઠ્યાવીસ ઓગણત્રીસ એટલી લોન થાય. પછી મેં ખુખાર મેલડીની માનતા રાખી કે મારી પૂરેપૂરી લોન થઈ જશે હજાર લોન હાથમાં છે તો તો હજાર રૂપિયા મૂકીશ, તો મેં હજાર રૂપિયા મૂકી દીધા લોન હાથમાં.
કેટલા સમયથી એ લોન નથી થતી?
ત્રણ ચાર મહિનાથી.
ત્રણ ચાર મહિનાથી.
હમ ચાલીસ, સાડા એકતાલીસ ના પચાસ હજાર.
કેટલાની લોન? એટલે એકતાલીસ લાખ પચાસ હજાર રૂપિયાની.
હમ
બરોબર. એ છેલ્લા ત્રણ ચાર મહિનાથી તમે બધા પ્રયાસ કર્યા પણ નથી થતી.
નથી થતી.
અને ખુખાર મેલડીમાંની માનતા રાખી પછી કેટલા સમયમાં?
અને એ પછી પૂરેપૂરી લોન એક જ દિવસમાં ફોન આવી ગયો, હા, કે પૂરેપૂરી તમારી લોન થઈ જશે.
એક જ દિવસમાં થઈ ગઈ. બરોબર. એકતાલીસ લાખ રૂપિયાની લોન કરાવી આપી માતા, ખાલી એક માનતામાં.
કરાવી આપી એક માનતા. અને બીજું કે મારા વહુના એને બહુ જ વાળ ઉતરતા હતા, તો મેં ખુખાર મેલડીની મેં કીધું તું માનતા રાખ તો એના વાળ ઉતરતા બી બંધ થઈ જાય.
ભલે.
ત્રીજું કે મારી બેબીને પ્રમોશન મળે, આ ઓડિટમાં સંભાવના નથી, એટલે એને પ્રમોશન મળી ગયું બેંકમાં.
બેંકમાં?
હા,
કઈ બેંકમાં?
ઉત્કર્ષ.
બરોબર. એટલે એ પ્રમોશન મળે એવું હતું નહીં એમ.
હા હા, મળી ગયું.
બરોબર. માનતા રાખી તો એ પ્રમોશન પણ મળી.
હા,
બરોબર. તમે કેટલા સમયથી આવો છો બારેજા ધામ?
હું તો બે વર્ષ ત્રણ વર્ષથી આવું છું.
બરોબર. બે વર્ષમાં આટલો બધો બદલાવ આવ્યો એમ.
હા, ઘણા આયા એમ, અને બહુ જ કામ કર્યું એમ ખુખાર મેલડીએ મારું.
બરોબર. ભલે, રામ રામ.
હા, રામ રામ.
મેં માનતા માનેલી કે મારા બાબાને મોટી કંપનીમાં માતાની નોકરી આપશે તો હું ચોખાનો કટ્ટો, આ ચૂંદડી મોટી, એક કિલો પેંડા અને ફૂલનો હાર ચડાવીશ. એ માતાજીએ મારી પૂરી કરી દીધી. અને મારા ઘરમાં બહુ તકલીફ હતી, એ માતાજીએ સિત્તેરથી એંસી ટકા તકલીફ બધી દૂર કરી દીધી. અત્યારે સોનાનો સૂરજ જગાડ્યો છે માતાજીએ.
બરોબર. સિત્તેરથી એંસી ટકા તકલીફ દૂર થઈ ગઈ.
હા, દોઢ વર્ષથી હમ પરિવર્તન કરી આપ્યું માતાજીએ.
કેટલા સમયથી આવો છો બારેજા ધામ? દોઢ વર્ષ. એટલે દોઢ વર્ષમાં આખું જીવન પરિવર્તન કરી આપ્યું માતાજી. અને તમારા દીકરાને જે નોકરી જોઈતી હતી એ પણ મેળવી આપી.
હા હા, એ મેળવી આપી. અમારે દેવું છે એટલું એને પરમેનન્ટ કરી આપે તો ત્યાં દેવું મારું પૂરું થઈ જાય.
આ બધું કયા માતાજીની કૃપા?
ખુખાર મેલડીમાં.
ભલે, રામ રામ.
રામ રામ.
પાતેલાથી આવું છું, વાલોડ સાઈડથી. મારી દીકરીને રહોડી હતી બે પતસા જેવી, તે પાંચ દિવસમાં માડીને કીધેલું તો ત્રણ દિવસમાં મટી ગયું.
બરોબર. એમને રસોડી હતી કઈ જગ્યાએ?
અહીં માથામાં એક બાજુ હતી.
માથામાં હતી.
હા,
બરોબર. એટલે તમે માતાજીની એવી પ્રાર્થના કરી.
માડીને પ્રાર્થના કરી કે આવડી છોકરીનું શું દવા કરું, તો પાંચ દિવસમાં કીધેલું માડીએ, ત્રણ દિવસમાં મટી ગયું.
બરોબર. પણ તમે એવી પ્રાર્થના કરી માતાજીને તો માતાજીએ ત્રણ દિવસમાં મટાડી આપી.
હા, ત્રીજા દિવસે કશું નહોતું, મટી મારી ખુખાર મેલડી માની.
બરોબર. આ કયા માતાજીની કૃપા? ભલે, રામ રામ.
રામ રામ.
ગા મકવાણા અજીતભાઈ બાબુભાઈ, ગામ સત્રોડ.
શું માનતા હતી?
આપણે દીકરો આવે તો નામ પડવાનું આઈકણ ગોઠવી.
બરોબર. એટલે આગળ એક દીકરી હતી, એટલે તમે દીકરા માટે પ્રાર્થના કરી હતી માતાજી.
હા હા, પ્રાર્થના કરી હતી કે
તો માનતા રાખી પછી કેટલા સમયમાં સારા દિવસો હતા?
માનતા રાખી પછી.
એટલે આમ હતું જ મારે, પણ હું મેલડીમાં દીકરો આપશે ને તો નામકરણ કરાવીશ, એવી બાધા મેં રાખી હતી.
બરોબર. એટલે તમે મનથી એવી ઈચ્છા કરી હતી કે માતાજી દીકરો આપજો, એમ જો દીકરો આપે તો નામકરણ તમારા જોડે કરાવીશ, એવી માનતા રાખી તો અત્યારે માતાજીએ દીકરો આપ્યો.
ઈચ્છા કરી હતી, હા કરાવીશ, હા રાખી હતી. દીકરો આપ્યો,
બરોબર. એટલે આજે માનતા પૂરી કરવા નામકરણ કરવા માટે આવ્યા.
કરાવવા આવ્યા છીએ
બરોબર. આ બધું કયા માતાજીની કૃપા?
મેલડીમાં,
કયા મેલડીમાં?
ખૂંખાર મેલડીમાં.
ભલે, રામ રામ.
મારું નામ સરસ્વતી છે. હું મહુવાથી આવ્યા છે. મારી ગાડીની માનતા હતી, તે ઘણા ટાઈમથી ગાડી લેવાતી ન હતી, પણ માતાજીના સાનિધ્યમાં આવીને માનતા રાખી તો મારી ગાડીની માનતા પૂરી થઈ. એક્ટિવા.
એક્ટિવા.
હા.
બરોબર. એટલે કેટલા સમયથી નથી લેવાતી તમે?
એ છ સાત મહિનાથી લેવાતી નહોતી. માતાજીના સાનિધ્યમાં આવીને માને અરજ કરી તો મારી ગાડી લેવાઈ ગઈ છે આજે.
છેલ્લા છ સાત મહિનાથી તમે પ્રયાસ કર્યા પણ નથી લેવા ખુખાર મેલડીમાંની માનતા રાખી પછી કેટલા સમયમાં લેવાઈ ગઈ?
નહોતી લેવાતી. એ એક જ અઠવાડિયામાં. અહીંયા એકવાર આવી હતી અને અઠવાડિયામાં ગાડીની માનતા મારી પૂરી થઈ.
તમે એક જ વાર બારેજા ધામ આવ્યા ને પ્રાર્થના કરી માતાજીને એક્ટિવા લઈ આપજો એમ?
હા. હા.
તો એક જ અઠવાડિયામાં શું માનતા રાખી હતી?
આવી ગઈ.
મારું માનતા હતી, મારી છોડીને પહેલાં સરકારી દવાખાનામાં લઈ ગયા, પછી બાળકનો જન્મ નહોતો થતો, પછી પ્રાઇવેટમાં લઈ ગયા, જલમ થઈની બાધા માનતા હતી મારા, તે એવી કરી માનતા અને આ છોકરાને પગ ભાગી ગયો હતો.
તમારા છોકરીને શું તકલીફ હતી પહેલા એ કહો?
છોકરીને બાળકનો જન્મ નહોતો થતો.
બરોબર.
તે પછી અમે પ્રાઇવેટમાં લાયા, સરકારીમાંથી. તે
એટલે ડિલિવરી વખતે બાળકનો જન્મ થતો એની માટે તમે માનતા રાખી હતી માતાજી?
જન્મ નતો જોખમ હતું.
બરોબર, જોખમ હતું એટલે શું કહેતા હતા ડોક્ટર?
ડોક્ટર એમ કે જોખમમાં જીવ હે બે એમ.
બરોબર, માં અને બાળક બંનેનો જીવ જોખમમાં છે.
હા, તે હું ખોખર મેલડીની બાધા રાખ.
બરોબર, તો માં અને બાળક બે જીવ બચી ગયા, બંનેને કશું થયું નહીં.
હા, પેડા.
બરોબર. બીજી શું માનતા?
શ્રીફળ ચુંદડી.
બીજી શું?
મારા છોકરાને પગ ભાગી ગયો હતો. મારા છોકરાને પગ ભાગી ગયો તો હમું તો જુદો જ થઈ ગયો હતો. ડોક્ટરોએ હા અલગ જ. તે પછી બીજ ચોદીનો પગ મોને માતાજીનો, તે ચોદીનો પગ મોન્યા પછી એને એમ કે દવાખાનામાં ઓપરેશન કર્યું અને મટી ગયું મહિનામાં.
એક જ મહિનામાં મટી ગયું.
એક જ મહિનામાં હેડ તો થઈ ગયું, અલગ જ આટકું જુદું જ, આટલા જુદા જ પગ આમ જુદું, એકદમ જ જુદું થઈ ગયું, છૂટું જ પડી ગયું હતું.
પડી ગયું, સારું થાય એવું હતું જ નહીં. તો તમે માતાજીની માનતા રાખી?
માનતા રાખી મેં એ ચોદીનો પગ ચરાય એમ એમ તે ચોદીનો પગ ચરાય, અત્યારે કરી બાધા માનતા કરી અને શ્રીફળ ચુંદરીના પેડા.
બરોબર. બરોબર. આ બધું કયા માતાજીની કૃપા?
મેલડી, ખોખર મેલડી. અરે દાદા.
મારું નામ છે તેજલબેન સંજયકુમાર ચાવડા, ગામ વલાસણ. મેં માની માનતા રાખી હતી કે મારે પહેલાં બેબી છે, ત્રણ વર્ષ પછી મન ઉજળો વસ્તાર આવશે તો હું તારા પારે નામ પડાવવા આવીશ.
દીકરી હતી?
હા.
તમે મનથી એવી પ્રાર્થના કરી હતી કે માતાજી દીકરો આપજો.
હા.
દીકરી ઉપર બીજા ત્રણ વર્ષ થઈ ગયા તો માનતા રાખી, પછી અત્યારે દીકરો આપ્યો.
દીકરો છે મારે.
આજે તમે માનતા પૂરી કરવાના નામકરણ કરાવવા માટે?
હા.
બરોબર. માનતામાં બીજું શું રાખ્યું હતું તમે?
માનતામાં ચૂંદડી, નારિયેળ અને ખુશીના પેડા હતા અને ખુશીનું સત્તર હતું.
બરોબર, એટલામાં દીકરો આપ્યો માતા.
હા.
બરોબર. આ બધું કયા માતાજીની કૃપા?
ખુખાર મેલડી માની.
રામ રામ.
રામ રામ.
નામ સોનલબેન, ધાંગધ્રાથી આવી, માનતા પૂરી કરવા આયા.
માનતા હતી તો
આને નાકમાં કે પથરી છે છોકરીને, તે બતાવ્યું ને તે કે પછી બતાવી બીજા દવાખાને, તે નોર્મલ રિપોર્ટ કરી બતાવ્યું ને તો કે પથરી છે કે, તે પછી સુરનગર બતાવ્યું ને તે નાકમાંથી લબડ નીકળી એને.
રબર નીકળી.
હા
એટલે પહેલા જ્યારે તમે બતાવ્યું જ્યારે ડૉક્ટરને એમના નાકમાં તકલીફ હતી તો બતાવ્યું તો શું કીધું?
હા, નાકમાં તકલીફ હતી તે કે પથરી પથરી છે ને કે ઓપરેશન કરવાનું.
પથરી છે એમના. બરોબર, અને એનું ઓપરેશન કરવું પડશે એવું તમે કીધું ડૉક્ટરે તમને?
હા હા, તે પછી મેં ખુખાર મેલડી માની માનતા રાખી, માં સારું થઈ જશે ને એને તો અમે તમારી પારે પગે લગાડશું અને એને નોર્મલ રિપોર્ટ આવજો. તે સાદા રીતે એને લબડ નીકળી ગયું નાકમાંથી.
બરોબર, એટલે એમને ઓપરેશન કંઈ કરાવવું ના પડ્યું.
ના, ઓપરેશન ના.
બાકી પહેલાં ડૉક્ટર એવું કહેતા હતા કે ઓપરેશન કરાવવું પડશે એમ, નાકમાં પથરી છે.
હા, ઓપરેશન કરાવવું પડશે.
પણ તમે એ પછી ખૂંખાર મેલડીમાંની માનતા રાખી કે માતાજી એમનું ઓપરેશન ના આવે ને સારું થઈ જાય, તો માનતા રાખી પછી અત્યારે એમને સારું થઈ ગયું.
હા, માનતા રાખી, સારું થઈ જાય. સારું થઈ ગયું તારે.
બરોબર, ભલે.
અમે આવ્યા હતા ઓલા શનિવારે આવ્યા હતા, પણ આ છોકરાને રોકાવતું પણ બાધા ઓલે પરીક્ષા હતી ને એટલે અમે રોકાણા નથી.
ગામ વટલી, દાહોદ જિલ્લો. આ નોર્મલ ડિલિવરી થાય તો એમને બારોબાર પેંડા ચડાવે એવી માનતા હતી.
એ પહેલાં નોર્મલ નથી થાય એવી એવું કંઈ હતું?
હવે તકલીફ જેવું હતું
તો શું કહેતા હતા ડૉક્ટર?
કે ઉપર લેવાની ને એવી વાતો કરતા હતા.
બરોબર, એટલે ઓપરેશન કરવું પડશે એવું કહેતા હતા પહેલાં ડૉક્ટર.
હવે હવે હવે
એટલે તમે માતાજીની માનતા રાખી કે ઓપરેશન ના કરવું પડે, નોર્મલ ડિલિવરી થાય.
નોર્મલ થાય. હા હા, નોર્મલ ડિલિવરી થાય.
તો માનતા રાખીએ પછી દીકરો છે કે દીકરી?
દીકરી છે, નામકરણ કરાવવાનું એમનું. ત્રણ વર્ષથી આવીએ અમે.
આ બધું કયા માતાજીની કૃપા?
ખોખાર મેલડી.
ભલે, રામ રામ.
રામ રામ.
ઢેઢાળ વાસણા. મેં રાજેશભાઈને કેન્સલ થયું હતું, બાધા રાખી હતી કે મારા દીકરાને કેન્સલ મટી જશે તો હું સવા મણ ચોખાનું કટ્ટું લઈ અને ઠેઠ તમારા પારે પજે લગાડવા આવીશ. બોલો જય ખોખર મેલડી માની જય.
તો અત્યારે મટી ગયું?
હા, મટી ગયું.
બરોબર. બાકી પહેલાં શું કહેતા હતા ડૉક્ટર?
ડૉક્ટર કેન્સલ કહેતા તમે ઓપરેશન એ કરાવી, શેકાઈ લેવરાય, પણ કહો મારી જે બા મેં દવા દુવા જે કર્યું પણ મારી મટાડી દેજે.
બરોબર, એટલે તમે બધું ઓપરેશન કરાવ્યું તે છતાં પણ એમના સારું નહોતું થતું, એટલે માનતા રાખી માતાજીની.
નતું, હા, રાખી હતી. હા, સારું થઈ ગયું.
અને માનતા રાખીએ પછી શું થયું?
ટોટી કાઢી નાખી, એ બધું હારામાં સારું થઈ ગયું.
અત્યારે ખાઈ બઈ શકે.
હા,
બરોબર, આ બધું કયા માતાજીની કૃપા?
ખોખર મેલડી માની.
બરોબર, ભલે, રામ રામ.
રામ રામ.
હું ગામ રામપુર, કસનપુર, તાલુકે મોરવા, જિલ્લે પંચમહાલ, વાયા સંતરોડનો હું છું. અને અમારે સાત લાખ રૂપિયા જેવું દેવું થઈ ગયેલું. તો પછી માતાજીને પાસે અમે આવ્યા. આવ્યા પાંચ રવિવાર ભર્યા પછી અમને કોઈક એક જમીન વેચવાની હતી, ગ્રાહક મળ્યો. અને પછી પાંચ રવિવાર ભર્યા પછી ગ્રાહક મળ્યો અને અગિયારમે રવિવારે અમારે એની કિંમત થઈ ગઈ. અને હોળી ઉપર અમારે જેમ કે દસ્તાવેજ થઈ ગયું. દસ્તાવેજ થવા વખતમાં અમારે એક વચ્ચે આડખીલી નાખવા માટે વચ્ચે વિરોધી આવ્યા હતા ડાયરેક્ટ મામલતદારની પાસે. પછી અમે માતાજીને ખોખા મેલડીને યાદ કર્યા, એટલે માતાજી અંદર પ્રવેશ થઈ અને અમારા જાણ કે દસ્તાવેજ થઈ ગયો.
બરોબર, એટલે તમારે દેવું થઈ ગયું હતું એટલે તમે જમીન વેચવા કાઢી, તો એમાં પણ તકલીફ આવતી હતી.
હા હા, વેચવા કરે એમાં તકલીફ લગભગ અમે ચાર વર્ષથી.
કેટલા સમયથી? છેલ્લા ચાર વર્ષથી એનો કોઈ ઉકેલ આવતો નહોતો, એટલે તમે બારેજા ધામ આવીને ખૂંખાર મેલડીમાંની માનતા અને માનતા રાખે પછી શું થયું?
હા, નહોતો આવતો. હા, માનતા રાખી. માનતા રાખ્યા પછી અમારે પાંચ રવિવાર ભર્યા અમે. પાંચમા રવિવારે અમારે એક ગ્રાહક આવી ગયો.
બરોબર, ને એ જમીન,
હા, એ જમીન નક્કી કરી અને અગિયારમે રવિવારે બોનું આપી દીધું.
બરોબર, એટલે અગિયાર રવિવારમાં ટૂંકમાં પતી ગયું એમ.
હા હા હા, પતી ગયું.
તમારે જે દેવું હતું એ ચૂકવવાના પૈસાની વ્યવસ્થા પણ થઈ ગઈ.
હા, થઈ ગઈ.
બરોબર. આ કયા માતા,
પછી હોળી હોળી ઉપર પછી અમારે જાણે કે દસ્તાવેજ થઈ ગયું.
બરોબર, આ કયા માતાજીની કૃપા?
અમારે ખોખાર મા મેલડીની.
ભલે, રામ રામ.
રામ રામ.